ઇન્ટરેસ્ટિંગ સમ કરાવું છું ફ્રેન્ડ્સ. petanondhની અંદરનો સ્વાધીનો દાખલા નંબર 12. આ સ્વાધીના દાખલા નંબર 12માં શું છે? તો કે બધી વસ્તુ તમને ભેગી આપી છે, જેમ કે ખરીદ નોંધ, વેચાણ નોંધ, ખરીદ પરત અને વેચાણ પરત, એવરીથિંગ, બધી જ વસ્તુ તમને અહીંયા ભેગી આપી છે. હવે તમારે લોકોએ શું કરવાનું છે ફ્રેન્ડ્સ? તો કે તમારે નક્કી કરવાનું છે, પહેલી વસ્તુ ઉધાર વ્યવહાર છે કે નહીં, બીજી વસ્તુ ખરીદીનો છે, વેચાણનો છે, ખરીદ પરત છે કે વેચાણ પરત છે, ત્રીજી વસ્તુ વેપારી વટાવ હોય તો માઇનસ કરશું, ચોથી વસ્તુ અડધો રોકડ ને અડધો ઉધાર રહેશે તો સંપૂર્ણ ઉધાર ધારી અને આની નોંધ કરવાની છે, બીજું કાંઈ આમાં છે નહીં. Okay done. નીચેના વ્યવહારો પરથી શ્રી પીકે સ્ટોર્સના ચોપડે ખરીદ નોંધ, વેચાણ નોંધ, ખરીદ પરત અને વેચાણ પરત નોંધ તૈયાર કરો. 2015 નવેમ્બર 1, રામાનુજ પાસેથી રૂપિયા 30,000નો માલ 10% વેપારી વટાવે, બિલ નંબર 120 ખરીદ્યો છે. તો ચાલો કેમાં લખશું? ખરીદ નોંધમાં. શું નામ હતું? 2015 નવેમ્બર 1 લખો તારીખમાં 2015 નવેમ્બર 1 ખરીદ્યો છે ને, એટલે ખરીદ નોંધમાં રામાનુજનું નામ આપ્યું એટલે ઉધાર વ્યવહાર છે, શ્રી રામાનુજ ખાતે. અને બીજું કેટલા રૂપિયા લખશું? તો કે 30,000 નો માલ, એમાંથી 10% કાઢી નાખો વેપારી વટાવે, 3,000 ગયા, બચ્યા કેટલા? 27,000. પહેલું શ્રી રામાનુજ ખાતે, રકમમાં કેટલા લખશો? 27,000. બિલ નંબર કેવું કઈ આપ્યું છે? યસ, 120. આવક ભરતિયા નંબર 120. ક્લિયર થઈ ગયું? પહેલું કામ પૂરું, ઈઝી હતું. હા. નિર્મી પાસેથી રૂપિયા 12,000 નો માલ 10% રોકડ વટાવે ખરીદ્યો, શાક માસ 1, બિલ નંબર 130. પેલા તો શાક સમય એટલે ઉધાર ખરીદ્યો છે. ઓકે, કયો વટાવ છે આ? રોકડ વટાવ. રોકડ વટાવની નોંધ થાય નહીં, એટલે નિર્મી પાસેથી કેટલાનો માલ ખરીદ્યો કહેવાશે? 12,000. તારીખ 4 ખરીદ્યો છે ને, એટલે ખરીદીમાં જ લખશું 4 થી તારીખ શ્રી નિર્મી ખાતે, રકમમાં કેટલા લખશું? 12,000. ભરતિયા નંબર છે 130. આવડ્યું કે ન આવડ્યું? ઈઝી. ત્રીજું, સુરેશને રૂપિયા 15,000 નો માલ 5% વેપારી વટાવે વેચ્યો, રોકડ વટાવ 3%. ચાલો રોકડ વટાવ પેલા તો અહીંયા બાદ થશે નહીં, માલ વેચ્યો છે એટલે વેચાણ નોંધમાં લખશું 5% વેપારી વટાવ છે, એને શું કરી દેવું પડશે? માઇનસ. તો કરો 15,000 માઇનસ 5%, 14,250. વેચ્યો છે ને 2015 નવેમ્બર, તો વેચાણ નોંધમાં લખશું. વેચાણ નોંધ ઓલરેડી બનાવી લીધી છે. 2015 નવેમ્બર, કેટલામી તારીખ હતી? છઠ્ઠી તારીખ, છઠ્ઠી હતી ને? શ્રી સુરેશ ખાતે કેટલા રૂપિયા? 14,250. 15,000 માઇનસ 5% વેપારી વટાવ પર નાખવાનો. બરાબર છે? ઇઝી હતું આ પણ. 11મી તારીખ રૂપિયા 10,000 નો માલ ખરીદ્યો, કેશ મેમો. કેશ મેમો એટલે રોકડ બિલ કહેવાય ને રોકડ નોંધ અહીંયા થાય નહીં, રોકડ વ્યવહારની આપણે નોંધ કરતા નથી. તો 11મા તારીખમાં લખી શકાય કે આ રોકડ વ્યવહાર છે, રોકડ વ્યવહારની નોંધ અહીંની પેટા નોંધમાં થતી નથી. સુરેશે રૂપિયા 3,000 નો માલ પરત કર્યો, જેની સામે જમા ચિઠ્ઠી નંબર 20 મોકલી આપી. સુરેશે પરત કર્યો એટલે આ કઈ પરત કહેવાશે? વેચાણ પરત. ઓકે, તો 2015 નવેમ્બર શ્રી સુરેશ ખાતે રકમમાં કેટલા લખવાના છે? 3000 ને 3000. તારીખ કઈ છે? 15મી તારીખ. જમા ચિઠ્ઠી નંબર 20. ચલો, ઈઝી હતું. હાલો, એના પછી આગળ. નિર્મીને 40% માલ પરત કર્યો, ઉધાર ચિઠ્ઠી નંબર 17 મોકલી આપી. નિર્મીને પરત કર્યો એટલે 17મી તારીખ ખરીદ પરત નોંધમાં નિર્મીને પરત કર્યો એટલે આપણે પરત કર્યો હશે. 2015 નવેમ્બર કેટલામી તારીખ છે? 17. નિર્મી ખાતે કેટલા ટકા પરત કર્યો છે? 40%. તો નિર્મી પાસેથી કેટલાનો લીધો હતો? 12,000 નો લીધો હતો ને, તો 12,000 ના 40% કરો છીએ. 12,000 ગુણ્યા 40% કરો તો કેટલો થયો? 4,800 રૂપિયા. Easy, done. Okay, એના પછી આગળ લે હે ઉધાર ચિઠ્ઠી નંબર લે ખબર જ નથી પડતી હમણાં કઈ આનું. ચલો, ઉધાર ચિઠ્ઠી નંબર 17 લખી નાખો. લખી નાખ્યા? 2 મિનિટ. ઓકે, અહીંયા ઉધાર ચિઠ્ઠી નંબર 17 ના. Okay, done. હાલો, પછી આગળ શ્રી સરસ્વતી ફર્નિચર માર્ટમાંથી રૂપિયા 7,000 નું ફર્નિચર લીધું. ફર્નિચર લીધું તો એની નોંધ અહીંયા થાય? નો થાય. ફર્નિચરની નોંધ અહીંયા થશે નહીં, કારણ કે આ શું છે? આપણી મિલકત છે અને મિલકતની નોંધ કોઈ દિવસ અહીંયા પેટા નોંધમાં થતી નથી. ક્લિયર થઈ ગયું?
ચાલો, એના પછી 20મું. આંટી પાસેથી 90,000 નો માલ ખરીદ્યો, અડધા નાણાં તરત જ રોકડા ચૂકવ્યા. અડધા તરત રોકડા ચૂકવ્યા, એની આપણે અહીંયા નોંધ કરતા નથી. આપણે તો 90,000 નો માલ આંટી પાસેથી ખરીદ્યો છે, એટલે એને ક્યાં લખશું? ખરીદ નોંધમાં. લખો ખરીદ નોંધમાં 20મી તારીખ શ્રી આંટી ખાતે કેટલા રૂપિયા? 20,000 ના 90,000 નો લીધો છે. ઓકે, ચાલો લખીએ 90,000. ક્લિયર? 90,000. હાલો, પછી આગળ આંટી પાસેથી ખરીદેલો બધો જ માલ બાલાને 1,08,000માં વેચી દીધો. સાખ એક માસ, વેપારી વટાવ 10%. ચાલો, તો 1,08,000 છે, એમાંથી 10% પેલા તો કાઢી નાખો. 1,08,000 માઇનસ 10% કરો, વેપારી વટાવ ઓલવેઝ માઇનસ જ કરવો પડે. 97,200. કોને વેચ્યો છે આપણે? બાલાને. તો વેચાણ નોંધમાં લખશું 21મી તારીખ શ્રી બાલા ખાતે કેટલા રૂપિયા? 97,200. ક્લિયર? 97,200. ક્લિયર ને? બિલ નંબર 360. ચાલો લખી નાખીએ આ જાવક ભરતિયા નંબર 360. એના પછી બાલા પાસેથી અડધો માલ પરત આવ્યો, એટલે બાલાએ શું કર્યું? આપણને અડધો માલ પાછો આપ્યો. બાલાને કેટલામાં વેચ્યો? તો 97,200માં વેચ્યો. 97,200 ના અડધા કેટલા થાય? અડધા એટલે ભાંગા બે, 48,600. એટલે એને પરત કર્યો એટલે વેચાણ પરત કહેવાશે. વેચાણ પરત નોંધમાં લખો 48,600 શ્રી બાલા ખાતે. તારીખ કેટલામી છે? હે, 23. તારીખ 23, 48,600 રૂપિયા. ક્લિયર છે? ચાલો, એના પછી જે માલ આંટીને મોકલી આપ્યો, હવે ઈ માલ જો વિચારો, પેલા આંટી પાસેથી માલ લીધો તો 90 નો, ઈ બધો જ માલ આપણે બાલાને વેચ્યો. તો એનો મતલબ એમ કે આંટી બાલાએ આપણને અડધો માલ દીધો, તો આપણે અડધો માલ કોને દઈ દેશું? આંટીને પાછો દઈ દેશું. પણ જોવાનો ઈ કેટલા રૂપિયા આવશે એ જોવા. આંટી પાસે કેટલા લીધો તો? 90,000. તો એને અડધા ભાવે જ દેવો પડે ને. તો 90 ના અડધા કેટલા થાય? 45,000. એટલે ખરીદ પરત નોંધમાં કેટલા આવશે? 45,000 શ્રી આંટી ખાતે. સમજાણું કે નહીં?
ઓલાને આપણે 1,97,200 નો વેચ્યો હતો ને, એના અડધા એને આપણને આપ્યા. તો આપણે શું કરીએ? આંટી પાસેથી જે ભાવે લીધો હોય એ જ ભાવે એના અડધા દઈએ. તો આંટી પાસેથી 90 નો લીધો તો 90 ના અડધા 45,000. ખરીદ પરત નોંધમાં, ખરીદ પરત નોંધમાં શ્રી આંટી ખાતે 45,000. સમજાણું ને? કે આંટીને આપણે પરત કરવાનો છે. જેટલો લીધો તો 90,000 નો લીધો તો 90,000 ના અડધા કરો એટલે 45,000માં પરત કરશું. આગળ કરણે 30,000 નો માલ 10% વેપારી વટાવે મોકલી આપણે એનો ઓર્ડર આપ્યો છે. બિન આર્થિક વ્યવહાર, એની આપણે નોંધ કરશું નહીં, તો આની નોંધ નહીં કરીએ. 24મી કરણને ઓર્ડર પ્રમાણે માલ મોકલી આપ્યો, મજૂરીના 500 ઉમેરા, બિલ નંબર 365, મજૂરીના 500 ઉમેરા એ એડ કરશું નહીં. જો કરણે રૂપિયા 30,000 નો, કરણે એટલે કોક ગ્રાહકે આપણને કીધું કે મને માલ મોકલી દો, આપણે મોકલી દઈએ છીએ, એટલે આપણું શું થઈ જાય છે? વેચાણ. 30,000 એમાંથી 10% કાઢી નાખો એટલે કેટલા થયા? 27,000. તો 25મી તારીખે વેચાણ નોંધમાં લખશું શ્રી કરણ ખાતે કેટલા રૂપિયા છે? 27,000. ક્લિયર ડન છે. આગળ રોકડ ખરીદી રોકડ વેચાણ અહીંયા આવે નહીં, રોકડ વ્યવહાર છે એટલે પેટા નોંધમાં લખાતો નથી. સ્વીટુને 10,000 નો માલ ઓક્ટોબરમાં ખરીદેલ તે પરત કર્યો અને ઉધાર ચિઠ્ઠી નંબર 20 મોકલી આપી. સ્વીટુને આપણે પરત કરીએ છીએ એટલે આપણે શું કહેવાશે? ખરીદ પરત. ખરીદ પરત 27 તારીખ શ્રી સ્વીટુ ખાતે કેટલા રૂપિયા? 10,000. ઉધાર ચિઠ્ઠી નંબર કેટલા હતા? 20. એના પછી આગળ કરણે અડધો માલ પરત કર્યો, પ્રમાણસર મજૂરીની રકમ મજરે આપી. કરણે પરત કર્યો એટલે કરણને આપણે વેચ્યો હતો ને 27,000 નો, જોવા વેચાણ નોંધમાં એના અડધા એટલે કેટલા થયા? 13,500. એને આપણને પરત કર્યો એટલે આપણું શું કહેવાય? વેચાણ પરત. એટલે વેચાણ પરત નોંધમાં લખશું 13,500 શ્રી કરણ ખાતે. તારીખ કેટલામી? 30 ને. ઈઝી હતો, ઈઝી હતો ને? ઓકે, આના પછીનો ચલો ટોટલ તો કરતા આવડે છે બધાને, ટોટલ ફટાફટ કરી લેજો my dear friends.